તો અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારની વાત કે જ્યાં પણ વરસાદી પાણી ભરાયા છે અને ભારે વરસાદના 20 કલાક વીત્યા છતાં પણ હજુ જળબંબાકારની સ્થિતિ. આ જોઈ લો આપ, ચાણક્યપુરી શાક માર્કેટનો આ વિસ્તાર છે જ્યાં પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું છે. પ્રશાસનના પાપે સમગ્ર આ વિસ્તારના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. ચાણક્યપુરી શાક માર્કેટ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં જો તમારે જવું હોય તો આપના વાહનને સાચવીને નીકળજો, નહીં તો આપનું વાહન બંધ પડી શકે એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે અહીં પણ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પાણી ભરાયેલા રસ્તા પરથી વાહનો પસાર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. બીજી તરફ જો કે પ્રશાસન તરફથી આ પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને કોર્પોરેશન તરફથી આ પાણી ઉલેચવાની કામગીરી અને પમ્પિંગ જે મશીન પણ અહીં મૂકી દેવામાં આવ્યું છે, જેથી કરી પાણીનો આ ફ્લો છે તેને ઓછો કરી શકાય. તો અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારની વાત કે જ્યાં પણ વરસાદી પાણી ભરાયા છે અને ભારે વરસાદના 20 કલાક વીત્યા છતાં પણ હજુ જળબંબાકારની સ્થિતિ. આ જોઈ લો આપ, ચાણક્યપુરી શાક માર્કેટનો આ વિસ્તાર છે જ્યાં પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું છે. પ્રશાસનના પાપે સમગ્ર આ વિસ્તારના હાલ બેહાલ થઈ ચૂક્યા છે.